સાથે સાથે એ પણ કહું છું, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી તમામને કહું છું અને મારા આદિવાસી ભાઈઓને જ કહું છું, આવો તમામે તમામ આવો. અને અહીંયા ગોધરા કલેક્ટરની કમ્પાઉન્ડરની અંદર ગેટ આગળ બેઠેલા છીએ. અમે તમારા ભાઈઓ છીએ, અમે અમારા ભાઈઓને આહવાન કરીએ છીએ, ભાઈઓ ભાઈઓને કામ લાગશે. આવો મારા ભાઈઓ, આ આપણે હકવાળી લડાઈ આપણે સંવૈધાનિક રીતે લડીએ. જય ભારત, જય આદિવાસી, જય સંવિધાન, જય ભારત, જય આદિવાસી. અમે અહીંયા શહેરા તાલુકામાં જે પોલીસ સ્ટેશન શહેરા છે એને શહેરા તાલુકા સાથે જેવું ફોરમાયું વર્તન કર્યું છે. અમારા જે ફરિયાદીઓ છે એ તમામ ફરિયાદીઓને ડરાવવા ધમકાવવામાં આવ્યા, તેમજ આરોપીઓને ધરપકડ નથી કરતા. એની તમામ રજૂઆત અમે માનનીય કલેક્ટર સાહેબને કરવા આવ્યા, આવેદનપત્ર આપવામાં આવ્યા, પણ એમને અમને બે ત્રણ લોકો આવો એમ અહીંયા અમારી જોડે ચારસોથી પાંચસો લોકો આવ્યા હતા. અમારી માંગ એવી હતી કે અમને આપશ્રી મુલાકાત લો, પણ કલેક્ટરશ્રીના વ્યક્તિઓ જે કર્મચારી, પોલીસ કર્મચારી અમને ના ઘૂસવા દીધા, તો અમે ત્યાં ત્યાં જ બેસી ગયા. કહેવાનો મતલબ એ છે કે અમે અહીંયા હાલ હમણાં સાત વાગવા આવ્યા છે તો પણ અહીંયા બેઠા છીએ. જ્યાં સુધી ના આવે ત્યાં સુધી અમે અહીંયા બેઠા છીએ. હવે તો અમારી માંગણી આવેદન પૂરતી ન રહે કે અમારી માંગણી એક રહેશે કે કલેક્ટર સાહેબ અમને અમારી આવેદનપત્ર સ્વીકારી લે. બીજી માંગણી કે જેટલા પણ આરોપીઓ ફરે છે ખુલ્લેઆમ એ તમામની ધરપકડ થાય. ત્રીજી માંગણી કે જે લોકો આ ફરિયાદની અંદર વિલંબ કર્યો છે એ તમામને વિલંબ સેક્શન ચાર પ્રમાણે ગુનો દાખલ કરો સરકારશ્રી. ચોથી માંગણી કે શહેરા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ તમામ કર્મચારી જે પોલીસ સ્ટેશન છે એના બધાની બદલી તત્કાલ કરી દો. અને પાંચમી માંગણી એ કે જેટલા ફરિયાદીઓ જે ફરિયાદી કરી છે, જેવી કે મીઠાપુર, મીઠાપુર એટલે ખરાડિયા, બોરિયા, બુરખલ, ખજૂરી તેમજ રેણાના જે પણ અમારા અહીંયા અમને આ દુઃખમાં સહભાગી થવા જે ફરિયાદી છે એ તમામને સુરક્ષા આપો અને આદિવાસી સમાજ, ઓબીસી સમાજ, એસસી સમાજને ન્યાય મળે, તમામનું સુરક્ષા રાખે. એ ભારતના બંધારણમાં બધાને સુરક્ષા આપવાની જવાબદારી સરકારની છે, સરકારની છે, સાથે જિલ્લાના કલેક્ટરની છે. આજ અમે વાત મૂકવા આવ્યા હતા, પણ આશા રાખીએ છીએ કંઈક એમની પરિસ્થિતિ એવી હોઈ શકે ના લીધી આવતા દિવસમાં આવશે, મળશે અને અમારે આ જે ચાર પાંચ માંગણી છે પૂરી કરી દેશે તો અમે અહીંયાથી જતા રહીશું. આ જ વાતને લઈને અમે બેઠા છીએ. તમામ મારા આદિવાસી ભાઈઓ આજે અમારો વારો છે, કાલે તમારો વારો છે. આ તમામ પોલીસ સ્ટેશનોમાં આવું જ થતું હશે એવું મને લાગે છે, કેમ કે હું બધી જગ્યાએ જઉં છું. હું આદિવાસી એક્ટિવિસ્ટ, એસસી એસટી માઇનોરિટીમાં બધામાં કામ કરીએ, શોષિત વંચિતમાં કામ કરીએ છીએ. તો તમામને કહું છું, આવો આ દુઃખની અંદર ભાગીદાર બનો. આજે રજૂઆત કરવા આવ્યા છે, આજે ધરણા છે, એની અંદર આપ આવો અને ન્યાય ને ન્યાય મળે એ પ્રકારે અમે તમને સાથે સાથે એ પણ કહું છું, એસસી એસટી ઓબીસી માઇનોરિટી તમામને કહું છું અને મારા આદિવાસી ભાઈઓને જ કહું છું, આવો તમામે તમામ આવો. અને અહીંયા ગોધરા કલેક્ટરની કમ્પાઉન્ડરની અંદર ગેટ આગળ બેઠેલા છીએ. અમે તમારા ભાઈઓ છીએ, અમે અમારા ભાઈઓને આહવાન કરીએ છીએ, ભાઈઓ ભાઈઓને કામ લાગશે. આવો મારા ભાઈઓ, આ આપણે હકવાળી લડાઈ આપણે સંવૈધાનિક રીતે લડીએ. જય ભારત, જય આદિવાસી.